નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો કેવા લોકોથી સંબંધ ના રાખવો જોઈએ, કેવા લોકોથી દૂર રહેવું જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, એવા લોકોથી હંમેશા દૂર રહો, એવા લોકોથી સંબંધ ના રાખો જે લોકો તમારી સામે તમારી સાથે છે, તમારી સાથે બેસે છે, હસે છે અને તમારી ગેરહાજરીમાં તમારી વિરોધમાં હોય, તમારી ખોટી વાતો કરતા હોય. નંબર બે, કોઈને એટલો પણ હક ના આપશો કે તમને જ તકલીફ થઈ જાય અને કોઈને પણ એટલો સમય ના આપો કે એમને અભિમાન આવી જાય. નંબર ત્રણ, જેમને તમારા દર્દની કોઈ કિંમત જ નથી, જે વ્યક્તિ તમારા દર્દની કિંમત ના સમજી શકતા હોય, જે વ્યક્તિ તમારા દર્દને જાણી ના શકે, એ વ્યક્તિ સામે ક્યારેય ફરિયાદ કરવાનો કોઈ મતલબ નથી હોતો. નંબર ચાર, એ સંબંધો તૂટી જવા જ બહેતર હોય છે જે સંબંધોમાં તમે ખુદ તૂટી જતા હો, કારણ કે જે સંબંધોમાં તમારી કિંમત નથી એ સંબંધોમાં ખોટું પરેશાન રહેવાનો કોઈ મતલબ નથી. કોશિશ કરવાનું ક્યારેય ના છોડો મિત્રો, કારણ કે બીજો વ્યક્તિ તૈયાર બેઠો છે તમારા એ ખોયેલા અવસરનો લાભ લેવા માટે. કોઈ માણસ ઉપર આંધળો ભરોસો કરીને જુઓ, પછી એ જ માણસ તમને શીખવાડશે કે કોઈ ઉપર આંધળો ભરોસો કેમ ના કરવો જોઈએ. હંમેશા મહેનત કરતા રહેવું જોઈએ દોસ્તો, કારણ કે સાચી દિશામાં કરેલી મહેનત એ બંધ દરવાજાઓને પણ ખોલી નાખે છે. કદર કરો એમની જે તમને મતલબ વિના પણ ચાહે છે, કારણ કે આ દુનિયામાં સંભાળ રાખવાવાળા ખૂબ જ ઓછા અને તકલીફ આપવાવાળા લોકો ઘણા મળે છે. લોકો પોતાની નાની નાની ખામીઓને મોટી બનાવીને જ દુઃખી થાય છે. હકીકતમાં ખામી દરેક પાસે હોય છે, પરંતુ જે તેને સ્વીકારીને સુધારે છે ને એ આગળ વધે છે. લોકો હંમેશા જે નથી મળ્યું તેને યાદ રાખે છે અને જે મળ્યું છે તેને ભૂલી જાય છે. આ માનસિકતા એમને ક્યારેય આનંદ અનુભવવા દેતું નથી. સચ્ચાઈ એ રસ્તો છે જે કઠિન છે, પણ અંતે શાંતિ આપે છે. ખોટું બોલીને તમે કદાચ આ દુનિયાને જીતી શકો, પણ અંતરાત્માને ક્યારેય પણ જીતી શકતા નથી. જીવનમાં ખોટા રસ્તાથી મળેલી જીત કરતાં તો સાચા રસ્તાથી મળેલી હાર ઘણી મોટી હોય છે. જિંદગી મળી છે તો કંઈક કરીને બતાવો. સમય ખરાબ છે તો શું થયું, એ સમયને પણ બદલીને બતાવો. કોણ કહે છે કે ગાડીઓમાં જ સફર સારી લાગે છે? સારા મિત્ર અને સાચા સંબંધો જો સાથે હોય ને તો સફર ચાલીને પણ મજેદાર હોય છે. સારા લોકોનું આપણી જિંદગીમાં આવવું આપણી કિસ્મત હોય છે અને એમને સંભાળીને રાખવા એ આપણી હુનર હોય છે. માન્યું કે તમારી સાથે રોજ મુલાકાત નથી થતી, પણ દરેક સવારમાં તમને દિલથી યાદ કરીએ છીએ, કેમ કે એના વગર અમારી સવાર પણ નથી થતી. જિંદગીની સૌથી અમૂલ્ય ભેટ કોઈ હોય ને તો એ છે કે કોઈ આપણને સાચા હૃદયથી યાદ કરતું હોય. અમે પાગલ હતા કે જે દિલ સાફ રાખતા હતા, પરંતુ અમને ક્યાં ખબર હતી કે લોકો અહીં ચહેરા જુએ છે. સંબંધોમાં વધતી નફરતનું કારણ આજકાલ એ પણ હોય છે કે લોકો અહીં પારકાઓને પોતાના બનાવવામાં અને પોતાનાઓને નજરઅંદાજ કરવામાં લાગેલા હોય છે.
માણસ પણ વેચાય છે મારા વાલા, પરંતુ એ કેટલો મોંઘો અને કેટલો સસ્તો એ તો એની જ્યારે મજબૂરી હોય ને ત્યારે એની કિંમત થતી હોય છે. જિંદગીનું દરેક ડગલું પૂરી તૈયારી અને આત્મવિશ્વાસ સાથે ભરજો દોસ્તો, કારણ કે આપણી ગેરહાજરીમાં આપણા ગુણ અને આપણા અવગુણની હાજરી હોય જ છે એ ના ભૂલતા. મિત્રો, જ્યારે કોઈ માણસ તમને છોડીને જાય છે, તમને ઇગ્નોર કરે છે, ત્યારે ચિંતા ના કરવી જોઈએ, કારણ કે તમારી જિંદગી એ તમારા હાથમાં છે. એને બહેતર બનાવવા માટે ક્યારેય પણ કોઈથી ઉમ્મીદ ના રાખવી જોઈએ. આપણે આપણી કદર જાતે જ કરવી જોઈએ, કારણ કે બીજા માટે તમે ગમે તેટલું કરશો તો પણ એને એ ઓછું જ પડશે. જીવનમાં દરેક વ્યક્તિ તમારી સાથે નથી રહી શકતી. કોઈ શીખવવા માટે આવે છે, કોઈ સુધારવા માટે આવે છે અને કોઈ તો છોડીને જવાની શીખ આપવા માટે આવે છે. દરેક સંબંધ એક પાઠ છે, એને સ્વીકારો, એમાં ક્યારેય પણ અટકશો નહીં દોસ્તો. તમારી જિંદગી એ તમારા હાથમાં છે, એટલા માટે એને બહેતર બનાવવા માટે ક્યારેય પણ કોઈથી ઉમ્મીદ ના રાખશો દોસ્તો. દોસ્તો, તમારી સૌથી મોટી મિલકત હોય ને તો એ તમારો સમય છે. એટલા માટે જેને પણ તમારો સમય આપો, જોઈ વિચારીને આપજો દોસ્તો. પોતાને ભલે હોશિયાર સમજો, પરંતુ બીજાને ક્યારેય પણ બેવકૂફ ના સમજતા દોસ્તો, કારણ કે મગજ બધાને હોય છે. કોઈ ચાલાકી કરે છે તો કોઈ ઈમાનદારી બતાવે છે.
તમારી જાતને તમે જ ખુશ રાખો દોસ્તો. આ જવાબદારી બીજા કોઈને ના સોંપતા. જીવન એ એક એવી કસોટી છે જ્યાં દરેક પગલે લોકો તમારું મૂલ્યાંકન કરે છે, પરંતુ સાચું મૂલ્યાંકન તો સમય જ કરે છે, એ ક્યારેય ના ભૂલતા. લોકો તમારી ભૂલોને જલ્દી જોઈ લે છે, પરંતુ તમારો સંઘર્ષ અને તમારી નિષ્ઠા ઘણીવાર અવગણાઈ જાય છે. એટલા માટે શબ્દોથી નહીં, પરંતુ તમારા અંતરાત્માના અવાજથી જીવન જીવતા શીખો. ક્યારે પણ કોઈ બીજા જેવા બનવામાં તમારી વાસ્તવિકતાને નષ્ટ ના કરી દેતા મિત્રો. લોકો કોશિશ કરશે જ તમને માટીમાં દબાવવાની, પરંતુ તમે પણ આદત બનાવી લો બીજ બનીને ફરી ઉગી નીકળવાની. ચિંતાએ આજ સુધી કોઈ પણ કામ પૂરું થવા નથી દીધું, એટલા માટે ચિંતા ક્યારેય પણ ના કરો. નિયત અને વિચારો સારા હોવા જોઈએ સાહેબ, કારણ કે વાતો તો અહીં બધા જ સારી જ કરતા હોય છે. કોઈ પણ વ્યક્તિનો અસલી ચહેરો, અસલી રંગ ત્યારે સામે આવે છે જ્યારે આપણે એના માટે કોઈ પણ મતલબના નથી રહેતા. માણસે જીવનમાં કેટલું મેળવ્યું એ મહત્વનું નથી, પરંતુ કેટલું આપ્યું એ મહત્વનું છે. એ જ એની મહાનતાનું માપદંડ છે. સંપત્તિ, પદ અને સન્માન બધું એક દિવસ ખોવાઈ શકે છે, પરંતુ જે સારા કામ તમે અન્ય લોકો માટે કર્યા છે એ ક્યારેય નાશ પામતા નથી. સાચો વારસો એ જ છે જે લોકોના દિલમાં જીવંત રહે છે કાયમી માટે.
સંબંધો શબ્દોથી નહીં, ભાવનાઓથી જીવંત રહે છે. જે માણસની આંખોમાં તમારા માટે ચિંતા દેખાય છે, એ માણસને ક્યારેય પણ તમારાથી દૂર ના કરતા, કારણ કે તે પ્રેમથી જોડાયેલ છે, સ્વાર્થથી નહીં. જેની આદત હંમેશા બદલવાની હોય એ ક્યારે કોઈના નથી થતા, પછી એ ભલે સમય હોય કે પછી માણસ હોય. ક્યારેક ક્યારેક આત્મસન્માન માટે પણ આપણે કેટલાક લોકોનો સાથ છોડવો પડતો હોય છે. જિંદગીમાં જે ગુમાવ્યું છે એની માટે ક્યારેય પસ્તાવો ના કરતા, કારણ કે ગુમાવેલું કદાચ તમારું ન હતું અને જે તમારું છે ને એ ક્યારેય પણ ગુમાશે નહીં. સમય બધું લઈ જાય છે, પણ અનુભવ રૂપે બધું આપણને પાછું પણ આપી દે છે. તુફાન પણ આવવું જરૂરી છે આ જિંદગીમાં, ત્યારે તો ખબર પડે છે કે કોણ હાથ પકડે છે અને કોણ સાથ છોડીને જાય છે. દોસ્તો, કંઈક બોલવામાં કે તોડવામાં ફક્ત એક જ પળ લાગે છે અને કંઈક બનાવવામાં કે મનાવવામાં આખી જિંદગી નીકળી જાય છે. માનવીની કિંમત એના શબ્દોથી નહીં, પણ એના વર્તનથી જાણી શકાય છે. કારણ કે બોલવું સહેલું છે, પરંતુ સાચું જીવવું મુશ્કેલ છે. કોઈની સામે પોતાને સાબિત કરવાની જરૂર નથી, કારણ કે સમય પોતે જ બધું સાબિત કરી દે છે, કોણ સાચું અને કોણ ખોટું એ કહી દે છે. જિંદગીમાં તમારે જાતે જ આગળ વધવું પડશે.
મતલબી લોકોનો ઇંતજાર ક્યારે પણ ના કરશો. આજ મેં સમજ્યું કે સફાઈ ત્યાં જ આપવી જોઈએ જેને સાંભળવાવાળો માણસ એક ખુલ્લા દિલનો માણસ હોય. તમે પણ સમયની જેમ થઈ જાઓ દોસ્તો, કારણ કે જે લોકો તમારી કદર નથી કરતા એમને ફરીવાર ના મળવું જોઈએ. કેટલાક લોકો આપણા એટલા શુભચિંતકો હોય છે કે આપણું શુભ થતું જોઈને પણ ચિંતા કરતા હોય છે. ગમે તેટલું કરવા છતાં સામેવાળા વ્યક્તિને જો બીજું જ વ્યક્તિ સારું લાગતું હોય ને, તો એને એ બીજા વ્યક્તિ માટે છોડી દેજો દોસ્તો. જો કોઈ જીવનમાં પૂછે કે શું મેળવ્યું અને શું ગુમાવ્યું, તો બિંદાસથી કહેજો કે જે ગુમાવ્યું હતું એ મારું હતું જ નહીં, અને જે મળ્યું છે એ તો ભગવાનની મહેરબાનીથી મળ્યું છે. સંબંધો ખૂનના હોય કે અહેસાસના હોય, જો એમાં જીદ આવી જાય તો એ જીતી જાય છે અને એ સંબંધ હારી જાય છે. સંબંધોનો ખોટો ઉપયોગ ના કરતા, કારણ કે સંબંધો તો ઘણા મળી જશે આ જીવનમાં, પરંતુ સાચો માણસ વારંવાર નહીં મળે. લોકોને પારખતા શીખો, કારણ કે દરેક ચમકવાવાળી ચીજ સોનું નથી હોતી અને દરેક બહારથી સારા દેખાવાવાળા લોકો અંદરથી સારા પણ નથી હોતા. આ જિંદગીમાં કોઈ પણ હંમેશા માટે સાથ નથી આપતું. જે લોકો કહે છે ને કે ક્યારેય પણ સાથ નહીં છોડું, એ જ લોકો સાથ છોડીને જતા રહે છે. જીવન એ દરિયાની જેમ છે, ક્યારેક શાંત, ક્યારેક તોફાની. જો તમે તુફાનમાં હિંમત હારી જશો તો ક્યારે તરવાનું શીખી શકશો નહીં. તુફાનમાં પણ હિંમત રાખીને આગળ વધવું એ જ જીવનની સાચી કળા છે. મુશ્કેલીઓ એ અંત નથી, એ તો ફક્ત તમને મજબૂત બનાવવા માટેની પરીક્ષા છે. લોકો તમારું અપમાન કરે તો એ તમારું નહીં, પરંતુ એમની સંસ્કારની ઓળખ છે. તમારું કાર્ય એ છે કે ચૂપચાપ આગળ વધો, કારણ કે શાંતિથી કામ કરનારો માણસ એ જીવનની સૌથી ઊંચાઈને, મોટી ઊંચાઈને અડતો હોય છે. ખરા સમયે બારણા બંધ જોયા છે, એવા પણ કંઈક સંબંધ જોયા છે. નિભાવી જાય છે વખત આવે સાથ, એવા પણ માણસ અકબંધ જોયા છે. જિંદગીમાં જો કોઈ સાચો રસ્તો બતાવવા વાળું હોય ને, તો એ છે ખુદનો અનુભવ. માણસના સારા કામ ઉપર બધા જ ચૂપ રહે છે, અને જો માણસની બુરાઈ કરવાની વાત હોય ત્યારે તો મૂંગા પણ બોલી ઉઠે છે. તમારા ઈરાદાઓ એટલા પણ કમજોર ના હોવા જોઈએ કે એ લોકોની વાતોમાં આવીને તૂટી જાય. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરો. વિડીયો જોવા માટે આભાર.